અને કંકુ ચાંદલો કરીને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તો બીજી તરફ કોલેજના પ્રથમ વર્ષમાં એડમિશન મેળવનાર વિદ્યાર્થીઓના ચહેરા ઉપર પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો ફેકલ્ટી ઓફ કોમર્સ એશિયાની સૌથી લાર્જેસ્ટ ફેકલ્ટી છે ફેકલ્ટી ઓફ કોમર્સમાં ફર્સ્ટ યર બી ઓનર્સના હોનર્સના જે રેગ્યુલર લેક્ચર્સ છે જે છે છે તે આજથી શરૂ થવા જઈ રહ્યા ગુજરાત સ્ટુડન્ટ ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે ઉપસ્થિત છે જે પણ નવા વિદ્યાર્થીઓ જે હાલમાં તે લોકોએ વર્ષ બે હજાર માં એડમિશન લીધું છે તે લોકો આજથી તેમના જે રેગ્યુલર લેક્ચર છે તે લેવા માટે આવશે ફેકલ્ટી ઓફ કોમર્સમાં ચાર બિલ્ડિંગ આવેલી છે મેઇન યુનિટ ગર્લ્સ અને પાદરા તો દરેક જગ્યાએ વિદ્યાર્થીઓ લેક્ચર્સ લેવા

बहुत ज्यादा एक्साइटमेंट है यहाँ पे चारों ग्रुप जो है हमारा इंतजार कर रहे थे हमारा बढ़िया से वेलकम कर रहे हैं और हम ये होप कर रहे हैं कि जैसे पहला दिन है वैसे बहुत ज्यादा एक्साइटमेंट है क्योंकि बेसिकली मैं दिल्ली से हूँ तो ये बहुत ज्यादा मतलब आगे का माहौल मिले बस and press the bell icon. Never miss an update.